નમસ્કાર મિત્રો, ojas job official ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે આ વિડીયોમાં જે LRD એટલે કે લોકરક્ષક દળનું જે પેપર અધૂરું આપવામાં આવ્યું હતું એ બાબતે જે હાઈકોર્ટમાં રીટ કરવામાં આવી હતી એ બાબતે ગુજરાત હાઈકોર્ટે શું ડિસિઝન આપ્યું છે એના વિશેની માહિતી જોશું. આપણે એ પણ જાણીશું કે શું કોન્સ્ટેબલ પેપર રદ થઈ શકે છે અથવા તો શું કોન્સ્ટેબલ પેપર ફરીવાર લેવાશે, તો એ બધી માહિતી આપણે જોઈ લઈશું. મિત્રો, આપણે બધાને ખબર જ હશે કે હાલ કોન્સ્ટેબલ પેપરની રિટન એક્ઝામ પ્લસ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસથી લઈને નવ માર્ચ બે હજાર ઓગણીસની વચ્ચે જે ફિઝિકલ એક્ઝામ છે એ પણ પૂરું થઈ ચૂકી છે. તો આપણે આ વિડીયોમાં એ જ જોશું કે જે ગુજરાત હાઈકોર્ટે છે એ કઈ પ્રકારની માહિતી આપી છે. તો ચાલો મિત્રો, આપણે ડિટેલ માહિતી જોઈ લઈએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે આ ન્યૂઝપેપરમાં જે ન્યૂઝપેપરનું કટિંગ છે એમાં આ પ્રમાણેની માહિતી આપવામાં આવી હતી. તેમાં છે કે LRD નું અધૂરું પેપર મળવા મામલે સરકારને હાઈકોર્ટની નોટિસ, એટલે કે ગુજરાત જે હાઈકોર્ટ છે એ સરકારને નોટિસ આપી છે અધૂરું પેપર મળવાની બાબતે. એમાં માહિતી આપવામાં આવી છે કે પંચમહાલની ઉમેદવારની રીટ કેસમાં કોર્ટે જવાબ માંગ્યા છે. વધુ સુનાવણી એ અઢારમીએ થશે, એટલે કે હવે વધારાની જે સુનાવણી છે એ અઢારમી માર્ચે કરવામાં આવશે. તો અહીં આપણે જોઈએ તો લોકરક્ષક દળની ભરતી પ્રક્રિયા દરમિયાન પંચમહાલના ઉમેદવાર ગીતા બારિયાને મળેલા અધૂરા પેપર મામલે તેમણે પોતાની પરીક્ષા ફરીથી લેવા દાદ માંગતી રીટ હાઈકોર્ટ રાજ્ય સરકાર તેમજ પોલીસ વિભાગ પાસે જવાબ માંગ્યા છે. કેસની સુનાવણી અઢારમી માર્ચે મુલતવી રાખી છે, એટલે કે હવે પછીની જે સુનાવણી છે એ અઢારમી માર્ચે કરવામાં આવશે. લોકરક્ષકની પરીક્ષામાં પંચમહાલના મોરવા હડફવાના વતની ગીતા બારિયાએ હાઈકોર્ટ સમક્ષ કરેલી પિટિશનમાં એફિડેવિટ સાથે રજૂઆત કરી હતી કે તેમની પાસે જે પ્રશ્નપત્ર આવ્યું હતું તે પ્રશ્નપત્રમાં ચોવીસથી એંસી નંબરના પ્રશ્નો જ ન હતા. આથી તેમણે તેમના મહિલા સુપરવાઇઝરનું ધ્યાન દોર્યું હતું. સુપરવાઇઝરે તેમને કહ્યું કે તેઓ તે બીજું પ્રશ્નપત્ર આપી શકે છે, પણ તેમને આ પ્રશ્નપત્ર પરીક્ષા કેન્દ્રથી મંગાવવું પડશે. જોકે મહિલા અધિકારીએ અડધો કલાકમાં તેમની સમક્ષ આવીને એવી સ્પષ્ટતા કરી કે તેઓ નવું પ્રશ્નપત્ર આપી શકશે તેમ નથી. તેમણે એવી રજૂઆત કરી કે પ્રશ્નપત્રની છાપકામની ભૂલોનો ભોગ તેઓ કેમ બને.
તેમને યોગ્ય સમયે રજૂઆત કરી હોવા છતાં પણ તેમને પ્રશ્નપત્ર અપાયું ન હતું. આથી તેમની સાથે કોઈ અન્યાય ન થાય એ આવશ્યક છે. આ રજૂઆત ધ્યાને લઈ હાઈકોર્ટે આ કેસમાં અન્ય બાબતોને બદલે માત્ર ગીતાને મળેલી અધૂરા પ્રશ્નપત્ર બાબતે સુનાવણી કરવા માટે પોલીસને નોટિસ પાઠવી કેસની વધુ સુનાવણી અઢાર માર્ચ પર મુલતવી રાખી છે. એટલે મિત્રો, આ બાબતે છે એમાં જે આપણે એક્ઝામ છે એ કેન્સલ થવાની કોઈ પણ બાબત નથી. જો હાઈકોર્ટ છે આ બેનના પક્ષમાં જો ડિસિઝન આપશે તો વધુમાં વધુ આ જે બેન છે એમને ફરીથી એક્ઝામ લેવામાં આવશે અથવા તો એમને જે કોઈ પ્રોસેસ છે એ સરકાર દ્વારા કરવામાં આવશે, પરંતુ જે આ પરીક્ષા છે એટલે કોન્સ્ટેબલ પેપર છે એ હવેથી રદ કરવામાં નહીં આવે. તો જે કોઈ મિત્રોને એમ હતું કે પેપર છે એ ફરીવાર લેવામાં આવશે અથવા તો કોન્સ્ટેબલની પરીક્ષા એ ફરીવાર રદ કરીને એના પેપર ફરીવાર લેવામાં આવશે, તો એવું કશું પણ ઘટશે નહીં, કારણ કે ઓલરેડી પણ રિટન એક્ઝામ પ્લસ જે શારીરિક કસોટી છે એ પૂરી થઈ ચૂકી છે અને મે બી થોડાક સમયમાં એની જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ પણ બહાર પાડી શકે છે. તો મિત્રો, આ માહિતી કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એ સાથે નવી માહિતી તથા ગુજરાત રાજ્યની તમામ જોબની અપડેટ માટે તથા જાણકારી માટે Ojas Job Official channel subscribe કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવનારી ગવર્મેન્ટ જોબની કોઈપણ માહિતી છૂટે નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ મિત્રો. જય હિન્દ, જય ભારત.